हेलो हेलो संदीप भाई मारियो मारियो भाई बगल नीना आला પેલા લટકતા ગાજેવા આવા બીજ્યાં આમાં આઈ રહ્યા આમ

Cerca. No chalequi, no chalequi Vaya cerca

જવાન જય કિસાન જય જવાન જય કિસાન ખેડૂતોને છેતરવાનું બંધ કરો બંધ કરો ખેડૂતોને લૂંટવાનું બંધ કરો બંધ કરો ખેડૂતોને લૂંટવાનું બંધ કરો બંધ કરો ખેડૂતો

バッコラバイ કલેક્ટર ના હોય તો ડેપ્યુટી કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર ના હોય તો આરએસસી કલેક્ટર ને બોલાવ તો ભાઈ ક્યાં છે હે ક્યાં ગંભી બહાર ગયા છે ક્યાં આરએસસી જે છે સાહેબ આપણે આપણે ક્લાસ બરાબર ડેપ્યુટી કલેક્ટર ત્યાં આરએસસી ના ક્લાર્કને અહીંયા તમે આરએસસી ગણાવી દો થોડું હાલે

あ<う>らいい、あら。<einfach> <laughs> <luego primeiro> ए माछो जानै नि आहा आहा यो नि बिचारा कककोले हो भने मा जानु है जाई जाई के या नाम राख्नु भएन भाइ आ बाजू आउई जा रनामा गरि हजुर भन्नु भाइ ला

જામનગરની અંદર મનીષ ડાંગરિયા નામનો એક યુવક ખરાબામાં ન ખાબકે આ દેશ વિરુદ્ધ ષડયંત્ર સરકાર ને બદનામ કરવાનું ષડયંત્ર ગણી અને મનીષ ડાંગરિયા નામની વ્યક્તિને ઉપાડી લયાવી અને ઢોર માર મારવામાં ષડયંત્ર હોય તો રાજ્યના કૃષિ શ્રી અને કૃષિ નિયામક ના થયું જાહેર કર્યા પછી એમાં બહુ સ્પષ્ટ પરિપત્રમાં લખે કે ચૌદ તારીખથી જુલાઈ એટલે ચૌદ જુલાઈ થી અઠ્યાવીસ જુલાઈ વચ્ચે ખેડૂતો ઓનલાઈન કરી અરજી કરી અને આ રાહત પેકેજનો લાભ લઈ શકશે સાહેબ ચૌદ તારીખની ની જગ્યા આજે પચીસ તારીખ છે આખા જામનગર જિલ્લાની અંદર વીસી બધા જ તમારી કંટ્રોલમાં છે કોઈ પણ વીસીને ફોન કરો કે તમારા ગામની અંદર આ ચાલુ થયું છે ખરું સાહેબ એક પણ ગામમાં ચાલુ નથી આજે બારમો દિવસ છે સાહેબ આ સરકારને બદનામ કરવાનું ષડયંત્ર ના ગણાય સાહેબ મનીષ ડાંગરિયા એક નાની પોસ્ટ મૂકે છે તો સરકાર બદનામ થાય છે અને કૃષિ મંત્રી અને ખેતી નિયામક બંને સાથે મળી અને સરકારને બદનામ કરવાનું કેવડું મોટું ષડયંત્ર કરે છે તો એને એને સરકાર કેમ કેમ નથી નથી કેતી આ કરવું કરવું જોઈએ ના સાહેબ જેવું એ છે કે ઓક્ટોબર મહિનામાં જયારે વરસાદ થયો હરિભાઈ એલો વિડીયો તૈયાર રાખજો આપણે સાહેબ ને દેખાડીએ જયારે વરસાદ થયો ત્યારે કૃષિ મંત્રી પોતે જામનગર જિલ્લાના ગામડાઓમાં ગયા છે પોતે પાછળ ઉપાડે છે પાથરા ઉપાડીને પોતે એમ કહે છે કે આમાં કઈ વૈધુ નથી બરાબર છે અને જોયા જેવું હોય છે કે સાહેબ મગફળી પાકનો ક્યાંય કરતા કે આ પેકેજમાં સમાવેશ જ નથી કર્યો માત્ર કપાસનો જ સમાવેશ કર્યો છે સાહેબ વિશ્વના કોઈ પણ કૃષિ વૈજ્ઞાનિકને તમે પૂછી લો કે જે ખેડૂતના જે જણસીના પાકો જેટલા પણ છે એમાં કપાસ સૌથી મજબૂત પાક છે સરકારે એમ કહ્યું કે કપાસમાં 33% થી વધારે નુકસાન છે સરકારે પોતે સ્વીકાર્યું અને એટલે જામનગર જિલ્લામાં કપાસના ભાવતા ખેડૂતોને આ કૃષિ રાહત પેકેજનો લાભ મળશે તો સાહેબ કપાસમાં તેત્રીસ ટકા નુકસાન હોય તો મગફળી મગ મઠ સિસ્ટમેટિકલી કૃષિ મંત્રી શ્રી અને ખેતી નિયામક સાહેબ આ બધાને ખબર પડે કે કપાસને નુકસાન હોય તો બધા પાકો ફેલ ગયા હોય પણ સરકારે જાહેર હું કર્યું કપાસનું વળતર મળશે બીજા પાકો નહીં મળે

અને એમને જેલમાં મોકલવામાં આવે જેમ મનીષ ડાંગરિયા ના મારતા રાજ્યના ખેતી પણ એને પોતાના જેલમાં તો મોકલીએ બરાબર છે માત્ર સરકાર જે ઝીણા ઝીણા માણસો ઉપર જ ઢોર માર મારવા સુધી પહોંચે છે એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે પેલી કે પહેલા તો સરકાર વિરુદ્ધ કારણ કે આ સરકાર અમારી અમારી સરકાર વિરુદ્ધ ષડયંત્ર કરનાર રાજ્યના કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામકને તાત્કાલિક બરતરફ કરવામાં આવે ને એને જેલમાં મોકલવામાં આવે અને ત્યારબાદ આ જે અઠ્યાવીસ તારીખ જે છે એ છેલ્લી તારીખ છે તો એમાં ફરીથી જ્યારથી આ પ્રક્રિયા ચાલુ થાય આજ તારીખ સુધીમાં છ છ જિલ્લામાં ગુજરાતના તમામ જિલ્લામાં બંધ છે જે તારીખથી ચાલુ થાય એ તારીખથી વધારાના પંદર દિવસ વધારી દેવામાં આવે અને માત્ર કપાસ જ નહીં તમામ પાકોનું ઓક્ટોબર મહિનાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને નંબર 3 સાહેબ અત્યારે જે ગામડાઓમાં બધા આવ્યા છે ગામડાઓની અંદર મોટી અત્યારે શંકા એ છે ખેડૂતોને કારણ કે ગ્રામ સેવક અને વિસી સાથે ચર્ચા થાય તો એવું કહે છે કે જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચી હશે એને કપાસના પાકનું રાહત પેકેજ મળશે નહીં સાહેબ માં હું 50 વીઘાનો ખેડૂત છું છે મારે 65 વીઘા પણ 50 વીઘાનો ખેડૂત છું પચ્ચીસ વીઘામાં મગફળી વાવીને પચ્ચીસ વીઘામાં કપાસ વાવી પચ્ચીસ વીઘાની મગફળી હતી એમાંથી બાર વીઘાની અંદર નુકસાની થઈ હતી તેર વીઘાની મગફળી મારી ખૂબ હારી હતી એ તેર વીઘાની મેં ટેકાના ભાવે વેચી તો મને હું આ રાહત પેકેજનો લાભ ના મળવો જોઈએ એટલે તમામ બાબતોમાં સાહેબ તમે જુઓ ને તો બહુ સ્પષ્ટ થઈ છે જે અભણ માણસને ખબર પડે એવી બાબતોમાં પણ કૃષિમંત્રી અને ખેતીની અમુક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે એ કાટકાલી કેમને બર તરફ કરવામાં આવે અને આ ત્રણે ત્રણ બાબતો જે તારીખથી ઓનલાઈન એને પણ આ રાહત પેકેજનો લાભ મળવો જોઈએ આવી અમારી માંગણી છે Okay. Thank you. Thank you. <laughs>